જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની શરૂઆત કરી દઈએ છીએ બપોરે બાર વાગે, એટલે ગુડ મોર્નિંગ તો ના કહેવાય, ગુડ આફ્ટરનૂન જ કહેવાય. બાર વાગી ગયા છે એટલે શરૂઆત, વિડીયોની શરૂઆત કરી દઈએ. કામ કરવાનું તો રોજ એના જ હોય છે, કોઈ નવું હોતું નથી કામ કરવામાં એ. અને ચલો થોડી વાર રહીને મળું છું, કારણ કે કામ છે થોડું ઘણું. ચલો થોડું ઘણું કામ કર્યું છે અને ફોન સાહેબનો ફોન આવ્યો તો કે તું જા પાર્લરે, દક્ષુ એકલો છે તે પાર્લરે જવાનું છે. એટલે હવે કામ તો કરી લીધું છે પણ રસોઈ કરવાની બાકી છે, તે હવે રસોઈ કરવાની હતી પણ સાહેબનો ફોન આવ્યો કે તું પાર્લરે જા, એટલે આજે રસોઈ તો કરવી નહીં કારણ કે સાહેબ જ્યાં છે બહાર. એટલે હવે હેડો આપણે પાર્લરે જઈએ, પાર્લરે જઈને મળીએ. જો ઘડિયાળમાં તો આટલા વાગી જઈએ છીએ, હવે પાર્લરે જઈને મળીએ. હેડો ફરી વાર પાછો હું પાર્લરે જવાની તૈયારીઓ કરતી હતી અને દક્ષુનો ફોન આવ્યો તો કે તું આવે નહીં, તારું કામ નહીં, કે હું એકલો સંભાળ લઈ પાર્લરે, સાહેબ બહાર જઈ દે. એટલે કે હું એકલો આજે સંભાળ લઈ પાર્લર, તું તારે આવે નહીં. એટલે હવે આપણે જવાનું કેન્સલ થઈ ગયું છે પાર્લર જવાનું, અને રસોઈ પણ કરવાની નહીં કારણ કે સાહેબને એટલે દક્ષુ મૂકીને જે રીતે ખાવા આવો, એટલે આજે રસોઈ એ નહીં કરવાની. એટલે હવે બધી ઘડિયાળોનો સમય જો ફેરફાર છે, એકમાં પાંચ મિનિટ આગળ છે ને એકમાં પાંચ મિનિટ પાછળ છે ને એવું બધું છે બધી ઘડિયાળોમાં. એટલે હેડો હવે આપણે આરામ જ કરવાનો કારણ કે ફોન આવી ગયો એટલે એટલે હવે પાર્લર જવાનું નહીં, એટલે હવે આપણો આરામ, રસોઈ તો કરવાની નહીં. મારા માટે જો બતાવું તમને, તું કરીશ ને તે હજી હુકવાણી નહીં. અને મારા માટે જો આ હવાની રોટલી વઘારેલી પડી છે અને ફ્રીજમાં પૌવા બનાવ્યા હતા તે ફ્રીજમાં મૂક્યા છે. જો આ પૌવા સી અને કાલ કાલનું ભજીયાનું ખીરું હજુ અંદર ફ્રીજમાં પડ્યું છે. અને જોજે સાહેબ કાલ દૂધ કેટલું લાયા છે અને લઈ નહીં ગયા પાર્લરે, તો ત્રણ અઢી લીટર દૂધ પડી રહ્યું બોલો ફ્રીજમાં. હવે લઈ જાય સારું. હેડો હવે આ ફ્રીજમાં મૂકી દે. આ તો પૌવા મારે હાલ નહીં ખાવા, મોડે ખાય. પેલી રોટલી એ મોડે જ ખાય. હવે અત્યારે હાલ ભૂખ નહીં, અને જો ગોટા ખાવાની ઈચ્છા થશે તો ગોટા બનાવી દે. એટલે આજે આપણે રસોઈની એકદમ શાંતિ છે, રસોઈ બસોઈ કરવાની નહીં. રોટલી વઘારેલી ખાવી હોય તો આવી જાઓ બધા રોટલી વઘારેલી ખાવા. દેવાંશ બે હવે બગીચામાં આવી જઈએ. ખરા બપોરે બગીચામાં આવી જાય નહીં દેવ? ના તું જાતે રમો. હા જજા કરો કરો. જો પેલો ભાઈ ચેવું રમે હતો, જો નાનું બાબુ બબલું ચેવું રમે છે જો. હેડે હિંચકા ખાય જાતે. મન કે તું ખવડાય, મેં કીધું તું જાતે ખાય એમ કો કો.
જોજો કેવું વાતાવરણ સાદનું, સૂર્ય અને તો વાદળા ને વાદળા કરે બોલો. અને આજે જે આ ચેવો રમે છે માટીમાં થયું બોલો, ખરા બપોરે માટી એ માટીમાં રમે છે ને હું ખરા બપોરે આજ તો એકતા મૂકી જઈશ તો હું બેઠી છું. કસરત કરવાનું હોય ને અમુક કસરત કરવાનું હોય પણ હું કસરત નહીં કરતી, ખાલી બેહી રહી. આજનું વાતાવરણ હોય ને એમ વાદળો અને તડકો ને વાદળો ને તડકો, આમ ગમ જ નહીં. જો હવે તડકો કર્યો હો, હાલ અત્યાર સુધી વાદળો હતો અને હવે તડકો કરી દીધો, એટલે આમ ગમે ને એવું વાતાવરણ કરી દીધું. એટલે આમ બેચેની બેચેની રહેતે ને એવું રહે. અને તો પાર્લરે એકતા કે બહુ હેરાન કરતો હતો, તે એકતા આજ તો વહેલા મૂકી જાય. આ ભાઈ હેરાન કરતા હતા, મારા રમ રમ કરતા હોય ને એવું બધું હોય, એટલે તમે વહેલા મૂકી જાય ઘેર. તે ઘડીક વાર કલાક રમાડું પછી ઘેર લઈ જઈને ઊંઘાડ દે. નવરાવવું પડશે, કારણ કે માટીમાં રમ રમ કરે છે એટલે એને નવરાવવું પડશે. જો પાણી આવે ને ત્યાં રમે છે, શી મજા આવે રમવાની જોજો. હે દેવ મજા આવે? દેવ મજા આવે રમવાની?
કર યાર.
તું એને શીખવાય, તારા છોકરા શીખવાના પેલા.
પેલા તું ચોટે, એ તો ડીશ જ પસાડી, પણ તું ચોટે.
તાન એ રહ્યો, એ રહ્યો, આઈ રહ્યો સેમસંગ વાળો.
ચાલુ થઈ ગયા જોજે
આવું.
મશીન.
દેવ, એ દેવ, એ જો જો ફાઈ દેખા
એ હું થી એકતા તમે
કોઈ નહીં,
પડી ગયા એક્ટિવામાંથી પડી જાય,
પડી નહીં ગયા.
પગ અથડાયો.
આ પગ વાગી જો.
આવન ચલાવતા નહીં આવડતું અમને.
જો દક્ષુ તારે નકલ કરે જો,
ઓ ઓ ઓમ ફોનમાં વાતો કરવી છે. ઓમ ફોનમાં વાતો કરતો હતો, ઓમ ન મારી.
પણ ફોનમાં વાતો કરવાની જરૂર જ જો હતી.
ઓકે, હું બનાવ્યું, હું બનાવ્યું, પણ ચાલ ના મેલા કે
લે હેડો ખાવા, હેડો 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 ખાવા હેડજો.
અહીંયા જો,
દક્ષુ મહારાજ તો પોતું કર્યું અમી હો.
તે તો દેવાંશ બાર અંકલ હું કરું?
પછી આ ભાઈ હે ને મને હેરાન કરે છે.
જો નેચે બાર અંકલ
દેવ આ મૂક્યા બેટા, જા મૂક્યા હેડ અંદર.
આઠસો રૂપિયા નહીં નહીં મફતના.
લે લે, જા જા.
જોજે યાર દક્ષુન મારે યા
હું મારવા લાય ને
દક્ષુન મારે જોજે એકતા. અલે હાથ ઉતરી જાય, હાથ ઉતરી જાય, એવું ના કર.
એ આજુબાજુ વાળા જોણી.
એકતા બસ આ ઉતાર ને જોજે ચેવી મસ્તી કરી આ બે જણા, મોમો ભણો મસ્તી કરી. ગરોડીઓ નીકળવાનું ચાલુ થઈ ગયું મારા ઘરમાં, નીકળવાનું ચાલુ થઈ ગયું ગરોડીઓ.